વારને.
લે, આ બાયું હું ખુસર પુસર કરે છે? મને તો બોલાવતી નથી ગધડીન્યું. જાવા દે તો બાયણે, હું આમંત્રણ નિમંત્રણ કરે છે કયું વાતુનો સાબડા સોલે, જોવા દે તો મને. હાલ હુંય બાયણે જાવ, વાતની હંભરું ને તા લગી મને હક નહીં થાય. આપણે હાંજે પૂગવાનું છે ને કા? હાંજનું જમવાનું છે ને પાર્ટીમાં રહેવાનું છે કા?
એ હા, સાત વાગે પાર્ટી ચાલુ થાય ને ત્યારે પૂગી જવાનું છે.
હા, અને જમવાનું પણ ત્યાં જ છે કા? પાર્ટી પતે ને વેલી સાત વાગે પછી જમણવાર. આપણે કંઈક પૈસા કે ગિફ્ટ દેવું પડશે ને કા? એ કા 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 કરત્યું કાગળિયું, મને તો બરકો. હું પાર્ટી ને હું નિમંત્રણ ને હું આમંત્રણ ને હું પૈસા ને મને તો કયો કાંઈક. એ સોનલબેન, એ આપણે ઓલા બાજુમાં રહેવા આવ્યા છે ને પડોશી, એના છોકરાનો હેપી બર્થડે છે ને, તો સાંજે પાર્ટી રાખી છે ને જમવાનું છે. અમને તો ઘરે ઘરે બધાયને કેવા આવ્યા, તમને નથી આવ્યા કેવા? ઓય ઠેક, ઓલી નખરાળી નેન્સીના છોકરાનો બર્થડે લાગે કા? હા સોનલબેન. ના રે ના, મને જ નથી કીધું. હા, હું તો ગાયઠક ની બધાયને કામ આવું ને એવી શું, હંધાઈના સુખ ને દુઃખમાં બધાયમાં ભાગ લઉં ને મને જ કેતા ભૂલી ગઈ. હા, ગધેડીની છે તો ઈ ફૂટેકની, હું તો કોઈ દી એના હારે બાંધી નથી, તો કામ નહીં કીધું હોય હે? અરે સોનલ, એવું ના હોય, એ જલ્દી જલ્દીમાં ભૂલી ગઈ હશે. ના રે ના, એમ કોઈ ભૂલે? એને દેવું જ નહીં હોય મને આમંત્રણ, નકર તમને હંધ્યુંય ને આવ્યું આમંત્રણ, મને જ કાં ભૂલી ગઈ? હારું તે તમે જાજો હંધ્યુંય, મને જ નથી દીધું તે અમે ક્યાંક ફરવા વહી જાહું. બિચારી સોનલ, એનું કેવું મન હતું, એને કીધું હોત તો કેવી મજા આવત. આ આવ્યા નેન્સીબેન.
Hello guys.
એ નેન્સીબેન, સોનલબેનને નથી કીધું તમે પાર્ટીમાં આવવાનું?
અરે ઓ my God, હું સોનલબેનને કહેતા તો ભૂલી જ ગઈ.
એ સોનલબેન, ઝટ આવો.
એ સોનલબેન, આઈ એમ સોરી, હું તમને કહેતા ભૂલી ગઈ હતી હો.
એ હા, તે કાંઈ વાંધો નહીં, હાયલા રાખે, એ તો એમ જ હોય ને. હું એ જ કહેતી હતી કે નેન્સીબેન બિચારા ભૂલી ગયા હશે. સારું તો બધા પહોંચી જાજો. Okay guys, bye. એ હાલો, હવે મને આવવાનું કીધું છે ને પાર્ટીમાં, હારું હાઈ જે મળ્યા હો. એ સાંભળો, તમને કહું.
मेरी रानी साहिबा, खाने में क्या बन रहा है आज?
ઓ મેરે જનાબ શહેનશાહ હુસ્ન, આજ જમવામાં બકરી કા લીંડી બન રહી હે.
રેવા દે, તું ગુજરાતીમાં જ બોલ, હિન્દીના તો તું સોચલા ઉખેડી નાખી.
એ સાંભળો, એટલે ફોન કર્યો કે સાંજે ટાણા હમા વેલા ગુડાઈ જાજો ઘરે. આપણે ઓલી બાજુવાળી નખરાળી નેન્સી નથી, એન છોકરાનો હેપી બર્થડે ટુ you છે ને, તો સાંજે પાર્ટી રાખી છે, તેમાં આપણે જવાનું છે.
કોણ નેન્સી બેન? ઓલા રાકેશભાઈના ઘરના છે ઈ જ ને?
હા, ઈ નેન્સી ઝટુકલી. પેલા તો આપણે પાર્ટીમાં બરકતાય ભૂલી ગઈ હતી, પછી બાયું બધી વાતું કરતી હતી ને બાયણે, તે હું બાયણે નીકળી જોવા, હું કા હું વાતું કરે છે, પછી બધું ને કીધું તું તો મને જ કેતા ભૂલી ગયા. પછી ઘડી કરાઈને આવી હશે ઈ નેન્સી ઝટુકલી, પછી મને પાછી બરકી. આવો તો સોનલબેન.
મને ક્યાં હું પાર્ટીનું કહેતા તમને ભૂલી ગઈ હતી. સોનલબેન પૂગી જાજો હાંજે, પછી આપણે બીજું તો કઈ કહેવાય નહીં. હું કહું હા ઠાવકો આવી જાહું. રૂપિયા વાળી છે ને તે અભિમાની છે. હં.
હારું હાલ, આ વેલો આવતો રે. રેડી?
એ હા, મિસ you. ઓહો હો, હાંજે પાર્ટીમાં શું પહેરશે બધાય?
કપડા.
ઈ તો મને ખબર છે હો. જાઓ તમે ઘાયે ઘા નાઈ આવો.
એ હા.
બર્થડે પાર્ટી જ છે ને, ખાઈ ખદોડીને હાલતા. હાલના પર્પલ કલરનું પહેરી લો. એ હાલો, કલાક કરી નાવામાં તમે તો. ઓહો હો, અમારે ઊંધું છે, બાયુને વાર લાગે ને તૈયાર થવામાં, એને બદલે અમારે આને વાર લાગે.
તું એમ કેતી હોય ને કે વાળ બહુ કાંટા જેવા છે એટલે તને ઝેર લગાડીને નીકળું છું એટલે વાર લાગે ને.
ઓહો, હૈસે હૈસે, વાળ તો તમે કેસરીમાંથી કોફી કરી નાખ્યા. કોની જાનમાં જાવું તમારે?
સાયકલિંગ થતી કેને કેવો લાગુ? હારો લાગુ છું ને?
હવે તો તમે પૈણવા આવ્યા તઈ નહોતા એવા લાગો છો. Just looking like wow wow wow.
Thank you.
હાલો ને હવે આમ હેઠી ના ઉતરો ને, માસડે સડીને ઊભા સવોતી. તમે મારા દેવના દીધેલ છો, તમે મારા લોહીના પીધેલ છો.
આમ હાલતી ની થાને.
શું છે પણ હવે? આહાહા, તમારા પાસે સુગંધ તો જો આવે, ઘઘડા ને ઘઘડા. હું સાઈટું અત્તર કે સ્પ્રે બ્રે જીવઈ દ્યો તો ખરી મને.
પણ આ મેન નો સ્પ્રે હે, તારે ના સટાય.
મારે હંધુય હાલે. હું બાયું ને હું ભાયું, લાવો સ્પ્રે. આહાહા, સુગંધ કે હું. હાલો હવે ગાડી કાઢો. આપણી ગાડીમાં જલપા બેન ને પૂછડી બેય ને બેહાડ લેવું, બાકી બધાને જેમ આવું એમ આવે ઉલરતા. આપણે શું છે? હે જલપાબેન, આપણે હંધાય તો મારી ગાડીમાં આવીએ છીએ, પણ ઓલા બધા શેમાં આવે છે કઈ ખબર તમને? સોનલબેન, ઈ બધાય છે ને છકડો રિક્ષા બાંધવી છે ને તો એમાં આવે છે ને ભૂરીની એનો બોયફ્રેન્ડ ભેગી આવે છે બાઇકમાં. ઠેક, સકડો રિક્ષા લઈને આવે એમને પાર્ટીમાં. તી બાઈ ભૂરી તો છે જ ને અભિમાની જીવડો. એમ નહીં, નેન્સી બેન એને હોટલમાં પાર્ટી રાખી લાગે કા? હા, ઘર ટૂંકું પડતું હોય છે એટલે હોટલમાં રાખી. હેઠા બેહો ને જલપાબેન, ટકો ભટકા હે તમારો. એમ નહીં, આવડી મોટી પાર્ટી રાખી છે તો આપણે ગિફ્ટમાં શું દેવું હે? સોનલ, હું તો ચાંદીનું બ્રોચ આપીશ, નાનું બોક્સમાં પેક કર્યું છે મેં. ઓહો હો હો, ચાંદી આપવું તારે? હૈસે હૈસે પૂછડી. મેં તો સાતસો રૂપિયા હારી પીળી મોટર લીધી છે રમકડાની ને હાટું રમવા ઓટોમેટિક ના ઓલા દરવાજા ખુલે ને એવી, ને કઈક પાંચસો રૂપિયા દઈ દેવું, બીજું શું હોય. તમે શું લીધું જલપાબેન? મેં કપડાની જોડી લીધી છે એક. હા, સારું લ્યો. એમ નહીં, નેન્સીબેન ને રાકેશભાઈ છોકરાનું નામ શું છે? મને તો યાદ નથી. મોહન નામ છે એનું, પણ બધા એને મોહુ મોહુ કહે છે. એમ નહીં, મોહન નામ લે. આપણી થોડીક વિદેશમાં રહેશે ને એટલે મોહન ને મોહન ને સગન ને એવા નામ છોકરાઓના રાખે ને આપણે અહીંયા મોહન ને સગન ને જમન ને એવા નામ ગઈઢા બાપાના હોય કા? હા, સાચી વાત છે.
અમારે આને ને રાકેશભાઈને તો બહુ ભળે, પણ મારે નેન્સીને થોડુંક ઓછું ભળે. હું એકવાર નવી હવી આવી હતી ને તો એ મારથી જરીક બધાઈ ગયું હતું એના હારે, એટલે પછી ઈ માપમાં રાખે ને મારી હારે. <laughs> હા, પણ આપણે નવા આવ્યા હોય ને તો આપને ખબર ના હોય ને. તમે તો કાંઈક બોલો, હું મૂંગે મૂંગા ગાડી હાઈકા હાઈક થયા છો.
તું ક્યાં કોઈનો વારો આવા દેશો?
હવે જાવ ને હાવ તમે તો.
ઓ જાના કહ રહા હે દિલ ઓ જાના.
હું છે હવે અહીંયા હાંભરે જલપાબેન ને પૂછડી. હા, તમને તો યાદ છે કે નહીં, આપણા ભેગા બેઠા છે અહીંયા એવા ગીત ગાય. <laughs> અર તમે તો હાવ ગાડી ગંધવી નાખી. કાલ તમને ના પાડતી હતી કે ઓછી ભાજી ખાવ ઓછી ભાજી ખાવ, પણ હાવ દાયબા દાયબ થયા તા અટાણે પર પર વયું જાય.
મૂંગી ની રેને હવે.
સોનલ તો જો બિચારા મારા જીજુની બેઇજ્જતી કરે છે.
ઈ આવું જ કરે પૂછડી, પોતે તો કેમ પાદતી જ નહીં હોય, આપણી ઉપર રાયડો રાયડ હોય હાવ.
હા, એ તો નોર્મલ વસ્તુ છે. <laughs> હૈસે હૈસે પૂછડી, તું તો તારા પાદેણા જીજાજીનો જ સાથ દે ને. <laughs> મસ્તી કરું બાપા. એમ કહું રસ્તો તો યાદ છે ને? પછી એકવાર ગામડે જાતા તા એવું કરો ની જાવું તું પાનેલી ને વયા ગયા પાજોત ધારા હા ઊંધીના.
મૂંગી રેને હવે, મને બધું યાદ જ છે.
તી જલપાબેન, તમારે તો ફોર વ્હીલ લેવી લેવી કરતા તા ને, ના લીધી, શું થયું?
હા, મારે તો લેવી હતી, પણ તમારા ભાઈ કેમ આ પૈડી પૈડી ખર્ચો આવે એટલે પછી ના લઈ દીધી લે.
તમે તો રૂપિયા વાળા છો તોય લોભણા વેડાઈ કરો હે જલપાબેન, એવું થોડું હાલે. અમે આ લઈ લીધી, માંગ્યું પછી કેટલી ઘણી એસટી ના ધક્કા ખાવા હે.
સોનલબેન, તમારી ક્યાં વાત થાય છે? મારા ભાઈ તો બધું તમારું માને ને એટલે.
ના રે ના જલપાબેન, ઈ ભૂલા હો, મારો તો દારિયોય ના આવે. અલ્યો પાણી પીવું હોય તો કોઈને.
ના ના, મારે નથી પીવું. મારે પણ નથી પીવું.
ગીત વગાડો ને કાંઈક કયું ના, અમે મૂંઝાઈએ છીએ બધાય. રેવા દ્યો, નથી વગાડવા, આપણે આડા હવરા અંતાક્ષરી રમીએ બધાય, મજા આવશે. હાલો હાલ પૂછડી ચાલુ કર દે ગમે એ અક્ષરથી એક ગીત.
મેરા દિલ ભી કિતના પાગલ હે, યે પ્યાર તો તુમસે કરતા હે.
હાલો જલપાબેન, તમારે હો આવ્યો.
હમારી શાદી મેં અભી બાકી હે હફતે ચાર ચાર સો બરસ લગે.
હાલો તમારે ગ આવ્યો.
ગણપતિ આયો બાપા, રીધી સીધી લાયો.
યાર બિના ચેન કહાં રે, પ્યાર કર લે, સોના નહીં ચાંદી નહીં યાર તો મિલા, હારે પ્યાર કર લે. ઉસડી લ આવ્યો, લ ઉપર ઓલું ગીત ગાઈ લે. લીલી લે મળી રે લીલો નાગર વેલનો સોડ, પરભુ પરોડિયા રે માર ઘેર દાંતણ કરતા જા.
ના, હું ઓલું ગાઉં. લાલ દુપટ્ટા ઉડ ગયા મેરે હવા કે ઝોકે સે, મુઝકો પિયા ને દેખ લિયા હાય ધોકે સે, મન કે મુઝે દિલ દેગા વો.
ઓહો, હૈસે હૈસે, તું તો રોમેન્ટિક ગીત લઈ આવી.
મને સો આવ્યો. સપનો મેં આઈ કે જાઈ કે ગોરી ગુડિયા હમરી ચુરાઈ લે નિંદિયા.
ये તો સચ હૈ કે ભગવાન હૈ.
મને હ આવ્યો, હું હ ઉપર ગાવ. હમ્મા હમ્મા
હમ્મા હમ્મા હમ્મા એ હમ્મા, એક ખો ગએ હમ ઓર તુમ, और उड़ गई नींद मेरी, और खन की पायल मस्ती में तो कंगन खन के रे હમ્મા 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 હમ્મા.
હાલો બસ હવે બહુ ગીત ગાયા, કેટલીક વાર છે હવે?
હું એ જ કહેવાનો હતો, હવે પૂગવા આવ્યા, મોઢું બંધ રાખો.
હાલો આપણે તઈને ચશ્મા પહેરી લઈએ, આને તો કયું ના સડાવી લીધા છે. પાર્ટીમાં જાય તો કંઈક વટ તો હોવો જોઈએ ને. ઓહો હો હો, ગેટ તો જો શણગાયરો.
હા, એન્ટ્રી ગેટ નું ડેકોરેશન બહુ મસ્ત છે નહીં?
હા, એક નંબર છે હો, હાઈ ક્લાસ. ફૂલડા ને બીમડિયું બીમડિયું જો તો ખરી. હા, પણ અંધારા જેવું છે કા જરીક.
હા, સાંજની પાર્ટી છે ને એટલે.
હા, રૂપિયા હશે ને બધું હાંજે જ રાખે, પૈણેતરાન પાર્ટાન બાર્ટાન રિસેપ્શન બધું હાંજે જ હોય આને. હા, આપણે તો મિડલ ક્લાસ કહેવાય ને, મધ્યમ વર્ગ. આપણે બધું દીનું કરી નાખીએ, આપણે કઈ આવું તામજામ આવડે નહીં.
હા, સાચી વાત છે.
હાલો હવે અંદર તો જઈએ.
હા, એ ચાલો.
એ હા, આવું છું, જાઓ તમે.
હમણાં બધા આવતા હશે. Welcome.
Thank you Nancy બેન.
વાવ, બર્થડે નું સેટઅપ એકદમ મસ્ત છે તમારું.
હા ઓ રાકેશભાઈ, શણગાર્યું એમ છે હો તમે બધુંય, કાંઈ ઘટે નહીં.
Thank you.
ક્યાં માર ભાઈ નથી આવ્યા?
એ રહ્યા, એ આવે જ છે, વાહે હતા.
ઓહો રાકેશભાઈ, હૈસે હૈસે.
હેલો, જય શ્રી કૃષ્ણ.
Happy birthday Mohan.
મારું નામ મોહન નથી, મારું નામ છે મેહુ. મમ્મા, આ દાદીને કેને મને મોહન ના કીએ, મારું નામ મેહુ છે.
એ મેહુનો દીકરો થાતો, હું કઈ દાદી થાવ? હાલી નીકળો, સોનલ આંટી થાવ તારી. હાલે ને Mehu, happy birthday to you.
Sonalben, Mehu એ તમને દાદી કીધું, તમે દાદી લાગો છો હે?
બંધ થાવ ને જલપાબેન, ખીખિયા ખોરી કરતા. ઈ તો ઝીણકો છોકરો હે, અણહમજુ છે, એને થોડી ખબર હોય સોનલ આંટી થાવ હું.
હા, મને થોડી ખબર હોય સોનલ આંટી થાય. શેરીના બીજા બધા ક્યાં દેખાતા નથી?
અમારે તો ઘરની ફોર વ્હીલ છે ને, તે અમે તો ફોર વ્હીલ માં આવ્યા છે યારે, અને ઈ હંધાઈ સકડો રિક્ષો બંધવીને આવે છે, એટલે વાર લાગે ને ઠેબા ખાતા આવે તી.
બરાબર. અને ઓલી ભૂરી ક્યાં ગઈ? ઈ નથી દેખાતી.
એની કોણ ઉપાધિ કરે, ઈ તો છે અભિમાની જીવડો. આવતા હશે બે બાઈકમાં ઉલડતા.
Happy birthday Mehu.
આવ્યા સકડો રિક્ષા વાળા.
Aunty, thank you.
હેલી પૂછડી, આ વડક વાંદરો તો જો, મને બા કીધું અને શીતલ ભાભી ડોહી જેવા લાગે છે તો એને આંટી કીધું, ઊંધું કર નાખ્યું લે.
ચાલ્યા કરે સોનલ, મેહુ નાનો છે ને એટલે.
એ મેહુડા, તારા દોસ્તારિયા ક્યાં ગયા બધાય?
સોનલ ભાભી, બધા રસ્તે જ છે, આવે જ છે.
એ રાકેશભાઈ, તમે હેરસ્ટાઈલ એમ વાયરી હો, બાકી વાળ બધાય પાયસી.
Happy birthday dear Mehu. Thank you Bhuri Didi.
Happy birthday.
Happy birthday મારા દોસ્ત. Thank you.
ઓહો, મેહુનો દોસ્તાર તો ગિટાર લઈને આવ્યો.
હેપી બર્થડે દોસ્તાર. Thank you.
Happy birthday Mehu.
Thank you.
મારો દીકરો, મારા દીકરાને જન્મદિવસની જાજી જાજી બધાઈ.
દાદુ, thank you.
હેલી પૂછડી, આ ફુગાન બુગાન જો તો ખરી, મૂંઘા માયલા લાગે કા? એમ નહીં, ડીમડિયું તો જો અસલ ગોઠવી, મૂંઘા માયલી લાગે કા? લબુક જાબુક લબુક જાબુક થાય છે.
હાલો હવે મારા દીકરાની કેક મગાવીએ. હા મમ્મી, જલ્દી કર. Happy birthday to you, happy birthday to dear Mehu, happy birthday to you.
Happy birthday to you dear Mehu.
Thank you all. बार बार दिन ये आए, बार बार दिल ये गाए, तू जियो हजारों साल, ये मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
એ ભૂરી, બસ કર, બહુ ઠેકડા માર્યા. હેલી પૂછડી, કેક કે હું જોતો ખરી, આવી મેં કોઈ દી જોઈ નથી મારા બાપાને ઘેરે. એમ નહીં, આવી તો અમારા હાથ પેઢીમાં કોઈએ નહીં ખાધી હોય. જોતા જ લાગે છે મૂંઘી હશે કેક કા?
હા.
કેક તો કાંઈક મારા દીકરા.
હા, ચાલો મેહુ દીકુ, કેક કટિંગ કરો.
ઓહો, ફોટોગ્રાફરે બોલાવ્યા લાગે.
તો બધા કેક ખાઈ લ્યો.
હમ ઓહો હમ.
હવે બધા છે ને જમીને જાજો હો.
હા, ગિફ્ટ દઈ દઈએ. અલે મેહુ, આ ઓટોમેટિક દરવાજા ખુલે ને એવી ફોર વ્હીલ લીધી તારા હાટુ હો, રમકડાની છે.
અલે મેહુ, આમાં કપડાની જોડી છે. મેહુ બક્કા, આમાં છે ને ચાંદીનું બ્રોચ છે. અલે અલે આમાં કપડાની જોડી છે.
thank you. અલે, આમાં પણ રમકડા છે. Thank you બધાયને.
મેહુને તો ગિફ્ટ ગિફ્ટ થઈ ગયા કા?
હા.
પાછો એક ફોટો પાડો. હાલો, હવે જમવાનું હોય છે ને?
હા સોનલબેન, બાર હોલ છે ને એમાં.
ઓહો વાવ, જમવાની જગ્યાએ મસ્તીની ને જમવાની આઈટમ એ મસ્તીની. ક્યાં ગયા બીજા બધા? કા દેખાય નહીં? હું એક જ ખાવામાં તૂટી પડી કે હું? હા, વળી કોક ખાધોડકી કે મને. તમે બધા તો હું વાહે રહી ગયા કે હું?
મને તો સમોસા બહુ ભાવે.
હમ આવો તમે ખા ભૂરી મારા ભેગી.
મને તો બધુંય ભાવે.
એક તો આ રૂપિયા વાળા ના ઈ એક વાંધો હોય કા, ઊભા ઊભા જ ખાવું પડે. આપને તો ઊભા રહેતા માન આવડે, થારી પકડવી કે આપણે ખાવામાં ધ્યાન દેવું.
એ જમજો બધાય હો ને.
એ હા હો, બહુ સરસ બનાવ્યું છે બધું તમે. પીઝા ને સમોસા ને ફૂલ થાળીમાં તો ગણું ના ગણાય એટલું છે, જ્યુસ ને આઈસ્ક્રીમ ને મજા આવી જાય તો.
સાચી વાત છે. આ હમ, મસ્ત છે નહીં પિઝા?
ક્યાં મારા ભાઈ ને બધા છોકરા?
એ પછી અહીંયા સમાતા નહોતા ને તો બીજા કાઉન્ટરે જમે છે. સારું ચાલો, હું એમને જોઈ આવું.
એટલે આ નેન્સી જ જો બાઠડી, એટલી વારમાં પીઝો દાબી ગયા આખો. આપણે તો ઊભા ઊભા જમવાનું હોય ને એટલે ફાવે નહીં, એટલે સકલીની જેમ સણીએ છીએ. આ પેંડો શાકવા દે હાલ.
પાર્ટી તો હાઈ ક્લાસ હતી કા? રૂપિયા વાળા રહ્યા ને હોટલું રાખે ને જમણવાર રાખે ને કા રૂપિયા ધક્કા મારે તી શું કરે? હા, દાન કરે તો થાય કા? માંગ ગયું આપણે હું હાલો ખાઈ ખદોડીને હાલતા ઘરે.